અંકલેશ્વરમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. રમઝાન અને હોળીની શાંતિપૂર્ણ ઉજવણી માટે એક બેઠક યોજાઈ. અંકલેશ્વર શહેર પોલીસ મથકે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ નેતૃત્વ સંભાળ્યું. નગર સેવા સદન પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા. મુસ્લિમ આગેવાન પણ આ બેઠકનો હિસ્સો બન્યા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ બેઠકમાં જણાવવામાં આવ્યું. તમામ તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે અનુરોધ કરાયો.
આજરોજ આવનાર તહેવારો હોળી, ધૂળેટી અને રમજાન માસનો જે તહેવાર ચાલી રહ્યો છે એને અનુલક્ષીને અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ અને બીજા મુસ્લિમ અને હિન્દુ આગેવાનો ભેગા થયા હતા. આ બેઠકનું એક જે નિમિત્ત હતું એ કે શાંતિથી જે તહેવારો ચાલી રહ્યા છે એ પસાર થાય, લોકોની અંદર ભાઈચારો બની રહે. તો હું લોકોને અને આગેવાનોને અને બીજા જે યુવાનો છે એમને હું અહીંથી પ્રાર્થના કરીશ કે તેઓ શાંતિથી પોતાના તહેવારો માણે, ભાઈચારો બની રહે અને અંકલેશ્વરની શાંતિ બની રહે, બસ એ જ અભ્યર્થના.
કલર ઉડાડવો કે કોઈ બીજા ધર્મના વ્યક્તિને એની લાગણી દુભાય એ રીતે પરેશાન કરવો, એ કૃત્ય આપણાથી ના થાય, એની બધાએ ખાસ કાળજી લેવાની. કારણ કે આપણે જાણીએ છીએ કે હોળી ધૂળેટી તહેવાર આપણે ઉજવતા હોય, પણ બીજા વ્યક્તિના ઘરે શું પ્રસંગ બન્યો આપણે ના જાણતા હોય. કોઈના ઘરે મરણ પ્રસંગ બન્યો હોય તો બિચારો વ્યસનામાં જતો હોય, એના ઉપર કલર નાખી દો તો એની લાગણી દુભાઈ શકે છે. એટલે એવા વ્યક્તિને પણ આપણે પરેશાન ના.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આવનાર તહેવાર હોળી ધૂળેટી તથા રમજાન માસ નિમિત્તે જે કંઈ બી અગવડો પડે છે તે વિશે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિ અને કોમી ઇખલાસના વાતાવરણમાં ઉજવાય, સૌ ભેગા મળીને આ તહેવારો ઉજવે તેવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.